સાયકલની ચેન ઘડીક થઈને ખરી જાય નહીં,
ગરમી.
વાત જ છાવ હતો. તો મિત્રો સાયકલનું ઓપરેશન ચાલુ છે અત્યારે. ભાઈનું મસાજનું કામકાજ ચાલુ છે.
યાર ક્યાં ગયા?
જય મા આશાપુરા મિત્રો. સાયકલ યાત્રાનો આજે ત્રીજો દિવસ છે. સરસ મજાનો સૂરજ ઉગવાની તૈયારી છે અને અમે સાયકલ લઈ અને નીકળી ગયા છીએ. જય માતાજી.
જય માતાજી.
મજા તો શું કઈ ન ઘટે, આ રહી આપણી સાયકલ.
મજા મજા હો.
તો સવાર સવારમાં 6:30 વાગે નીકળી ગયા છીએ અને સરસ મજાનું લોકેશન આવી ગયું. જોરદાર મજા આવી રહી છે અત્યારે સાયકલ દોડાવવાની. નહીં
જય માતાજી.
આવી સાયકલિંગ કરી તો કસરત થઈ જાય નહીં જોરદાર. હવે તો પગે નહીં દુખતા.
જરાય નહીં ને.
હા, એ તો કેમ નહીં દુખતા, ઢાર આવ્યો ધીમા. બાકી એને થાકી જવાય, પગ તો દુખે પણ મજા કંઈક અલગ છે નહીં.
આ જો કેટલી સ્પીડમાં જાય.
જય માતાજી.
જય માતાજી.
તો સવારમાં નાસ્તો કરવા ઊભા રહી ગયા છીએ. ગરમા ગરમ ફાફડા, ગરમા ગરમ જલેબી, વણેલા ગાંઠિયા અને જલેબી બે મોઢે ચાલુ.
આજે 20 કિલોમીટર સેટા રહ્યા એ હરજી હાવ થાકી ગયો હે, હાંકી ન થકતો સાયકલ. હવે એ કીધું થોડીક વાર આરામ કરી લઈ પછી આગળ હાલીએ.
તો દોસ્તો વાગી ગયા છે 11 ને કેમ્પે ઊભા રહી ગયા છીએ. સેવકો બધા સેવા બહુ સારી કરે છે અને આ છે ને પગ દુખવા માંડ્યા અત્યારમાં. તો વિયામો ખાઈ લીધો, છેલ્લી અડધી કલાકથી બેઠા એવી અને થોડોક આરામ કરી અને હવે પાછા નીકળી છીએ. ઓલા ભાઈ જો હવે ટોપી બોપી લગાવી અને પછી નીકળી. તડકોય લાગે છે અને ઢાર હવે ખબર નહીં, ઢાર આમ ઊંચા જ આવે, ચડવાનું થાય ઉતરવાનું થતું જ નથી. કે ચડી ચડીને તો થાકી જવા, હાંફી જવાય. ત્યાં શું કહેવાય સાયકલના પેન્ડલ મારી મારીને સાયકલમાં. અને શું કહેવાય એક નાનો પ્રોબ્લેમ હતો, શું કહેવાય થોડુંક ઓઇલ માંગતી હતી સાયકલ. અહીંયા વચ્ચે ગેરેજે ઓઇલ કરાવી નાખ્યું એટલે હવે રેડી થઈ ગઈ છે સાયકલ. એક પ્રોબ્લેમ થઈ ગયો નાનકડો એવો, સાયકલની ચેન ઘડીક થઈને ખરી જાય નહીં.
ગરમી.
વાત જ છાવ હતો.
આજ વરસાદ આવશે એવું લાગે.
આજ વરસાદ આવશે એવું લાગે.
સાચી વાત.
ચેન બગડી ગઈ છે, હમી કરે છે.
લોચા થઈ ગયા, ઓઇલ કર્યું એમાં લોચા થઈ ગયા. ભુજ અહીંથી 12 કિલોમીટર છે અને સાયકલ બગડી ગઈ. હવે થાય એમ કરું. તો મિત્રો ભુજિયો ડુંગર આવી ગયો છે, ભુજ આવી ગયું છે. સામે દેખાય એ ભુજિયો ડુંગર છે અને અમારી સાયકલ યાત્રા અડીખમ ચાલુ છે. ચેન થોડી ખમી કરી નાખી છે, પણ ભુજમાં જઈને ચેન બદલાવી પડશે. અને મસ્ત મજાનો ઢાર આવ્યો, પેન્ડલ દીધા વગર સાયકલ હાલે. જુઓ ચડાયો એ તમને ન દેખાડે ને, તમે કોઈ દી આવો ને સાયકલ લઈને,
સમજ રહ્યો?
એટલે આ રડે દેખાડો. જુઓ પેન્ડલ મારવાનું બંધ, 1 કિલોમીટર સુધી બંધ રહેશે. તો મિત્રો સાયકલનું ઓપરેશન ચાલુ છે અત્યારે, ઓપરેશન થિયેટરમાં લઈ આવી. ટૂંક જ સમયમાં આપણી ફરી સાયકલ યાત્રા ફરી ચાલુ થઈ છે. નહીં, અત્યારે ઓપરેશન ચાલુ છે.
આ ભાઈના લીધે હો.
તમને લાગે એવું? તો ઓપરેશન સક્સેસ થઈ ગયું છે અને હવે અમે જઈ રહ્યા છીએ. નહીં, ક્યાં પહોંચ્યા?
માથા પર.
માથા પર પહોંચી ગયા છીએ. હવે જાય છે બરોબર. હવે ગાડી ઊભી નહીં રે ક્યાંય. સામે દેખાય એ છે ભુજિયો ડુંગર. જુઓ આખે આખો કિલ્લો છે હો, મસ્ત મજા આવે એવું. અમે આવી ગયા નહીં ભાઈ? ભાઈ આવી ગયા ને આપણે
આવી ગયા છેક ઉપર જઈએ.
છેક ઉપર જઈએ, પણ ઉપર બહુ જોઈએ જેવું છે નહીં, રસ્તાનો આનંદ માણ્યા જેવો છે.
હા, સાચી વાત હે. જય માતાજી. જય માતાજી.
જય જય માતાજી. તો મિત્રો વાગી ગયા છે 2:30 અને અમે બપોરો કરવા બેસી ગયા છીએ. સાયકલ રેડી થઈ ગઈ છે, 7-8 કિલોમીટર હાલે ને હવે મેં કીધું જમી લઈ.
11.
જમવા બેઠા ઈ. અને આ ભાઈ જો લાંબા પગ કરીને બેઠા. થાયકો ભાઈ બંધ
ખાવાની હિંમત નથી હવે.
<laughs> થાકી ગયા ઈ જોરદાર. અને તડકો એવો આવે ને ઘડી નીચો ઢાર ફૂલાઈ જાય તો મજા આવે, પાછો ઊંચો આવે તો પાછા હતા અહીંયા જતા રહી, એવું છે. સામત્રા પહોંચ્યા છીએ. સામત્રા કરીને એક ગામ છે. હકાભાઈ અને સંજયભાઈ પાછા ભેગા થઈ ગયા આપણને. એ અહીંયા ભુજ રોકાવાના છે. કેવાક થાય કહો
જરાય નહીં.
એમ? એક કલાક થી તો બેઠા હો. હું આશાપુરાના દર્શન કર્યા,
થાક જબર. જો આશાપુરા દર્શન કરીને નીકળ્યા હવે.
હવે ક્યાં હોલ્ટ કરશો તમે?
ભુજ રોકાવ ને હવે. એમને હગા.
મિત્રો સાંજના વાગી ગયા છે 8:30 અને અમે આવી ગયા છીએ એક સરસ મજાના કેમ્પે. અને અમારા ભાઈ આવ્યા, જો તમે ઓળખો હો ને? મજા?
હો મજા મજા હે.
અને આમ રે રાયમલભાઈ ને આમ જો બાબુભાઈ આવ્યા છે. બાબુભાઈ આમ રે જો.
ભાઈ બે બાઇક લઈને આવ્યા છે અને અમે સાયકલ લઈને બધા એક કેમ્પે રોકાણા છીએ અને અહીંયા જમવાનું ચાલુ છે, તો જમી લઈ. ચાલો, નાહી ધોઈને ફ્રેશ થઈને એકદમ રેડી થઈ ગયા છે. શું કે મજામાં?
મજા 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 હે.
તો બીજું શું જોઈએ આપણે? તો શુભ શરૂઆત મિષ્ટાનથી.
આમ ગયો.
અહીંયા આવે જ છે બધા. ભાઈનું મસાજનું કામકાજ ચાલુ છે.
આવે આવે તઈ ને યાર, ક્યાં ગયા બધા? અહીં એટલા જ કરાય, એ ધંધો તો જ જાય અમુક લાગે. કેને?
જો આ મશીનથી થાય. કરો હાલો.
કોને? એને ન કરાય, ના આવે ઈ. વાહ, તો હજી કરો તારે.
તો મિત્રો જમી અને જો બધા સુતા છીએ અને સુવિધા બહુ જોરદાર છે. ઓસાડ છે, ઓશીકું છે, બધું છે, જોરદાર છે. તો મજા આવી. હવે સુઈ જઈ.
સારું સારું, હલો, વાંધો નહીં, તો આ હોય તો આપો.
મળીએ કાલ નવો વિડીયો સાથે, નવી મોજ સાથે. ત્યાં સુધી બધાને જય મા આશાપુરા.
હા, તો કોઈ વાંધો નહીં, સારું, હાલો.